તો જોઈએ ગુજરાતની ચિત્રકલા. તો કાગળ પર લખાણ એનો શરૂઆત શેમાં થઈ? તો મુસ્લિમ કાળમાં થઈ હતી. તાડપત્રનો ઉલ્લેખ શેમાં જોવા મળે છે? તો નિશિત ચૂર્ણ ગ્રંથમાં. નિશિત ચૂર્ણ ગ્રંથ 1182માં રચના થઈ હતી. ભાવનગરની ચમાસી ગુફાઓ, એમાં પ્રાચીન ચિત્રકલાના અવશેષ મળી આવ્યા છે. જહાંગીર ચિત્રકલાનો શોખીન હતો. પછી અકબરના સમયે ચિત્રકલાનો અલગ વિભાગ બન્યો હતો. 17મી 18મી સદીમાં ચિત્રોમાં કઈ અસર જોવા મળે છે? તો રાજસ્થાની અને મુસ્લિમ બંને અસર જોવા મળે છે. ઋષેશ્વર સમાધિ મંદિર ક્યાં આવેલું છે? ખેડામાં આવેલું છે. રવિશંકર રાવળ દ્વારા ભીંત ચિત્રોને કયું નામ અપાયું હતું? શિલાવત અથવા સલાટી. રવિશંકર રાવળે ભીંત ચિત્રોને શું કહ્યું? શિલાવત અથવા સલાટી. દેશી કલમના ચિત્રો પર કઈ અસર જોવા મળે છે? તો કચ્છી કમાંગર શૈલી અને સૌરાષ્ટ્રની સલાટી શૈલી. દેશી કલમના ચિત્રોમાં અસર કચ્છી કમાંગર શૈલી, સૌરાષ્ટ્રની સલાટી શૈલી. કામણગારી ચિત્રકલા કચ્છમાં જોવા મળે છે, જેમાં પેઇન્ટ બ્રશ, જેનો પેઇન્ટ બ્રશ હોય શેમાંથી બને? તો ખજૂરીની ડાળીમાંથી બને છે કામણગારી ચિત્રકલા કચ્છ. અને દિવાલ પર પેઇન્ટિંગ કરવામાં આવે છે કામણગારી ચિત્રકલામાં. આઈના મહેલ 18મી સદીમાં રચના, ભુજ ખાતે. ચિત્રકાર કોણ હતા? તો જુમા ઇબ્રાહિમ. અને ચિત્ર કયું હતું? નાગપંચમી ઈશ્વરી. ભાવનગરના ભીંત ચિત્રો ક્યાં આવેલા છે? તો સિહોર ખાતે. પછી વખતસિંહજી ઠાકોરે ચિત્તર પર જીત મેળવી તે યુદ્ધનું વર્ણનનું ચિત્ર ક્યાં આવેલું છે? તો ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ, ભાવનગર ખાતે. વખતસિંહજી ઠાકોરે ચિત્તર પર જીત મેળવી તે ભાવનગર. ભાવનગર ચિત્રોની શૈલી કઈ છે? તો સલાટી શૈલી. તેમાં શું જોવા મળે છે? તો પુરુષોની દાઢી, મૂછ અને પાઘડીમાં વિવિધતા જોવા મળે છે. જામનગર મહેલ પરના ભીંત ચિત્રનો મુખ્ય વિષય શું હતો? તો ભૂચરમોરીનું યુદ્ધ. વડોદરાના ભીંત ચિત્રો કોના શાસનમાં દોરાયા? તો પેશવાઈ શાસનમાં દોરાયા. પોથી ચિત્રની પરંપરા ક્યારે શરૂઆત થઈ? તો સોલંકી કાળમાં. તેની લાક્ષણિકતા શું છે? તો દોઢ આંખવાળી આકૃતિ. દોઢ આંખવાળી આકૃતિ પોથી ચિત્રમાં જોવા મળે છે. શરૂઆત સોલંકી કાળ. કાચ ચિત્રની કલા એની શરૂઆત ક્યારે થઈ, કોણે કરી? તો ચીન દેશ દ્વારા. તેના બે ભાગ છે, દેશી કલમ, બાદશાહી કલમ. ઝૂલું ચિત્ર તો બરડો, ગીર તથા હાલાર પંથકમાં સ્ત્રીઓ વડે કરવામાં આવે છે. આ ચિત્રમાં માટી, કંકુ, ચોખાનો ભૂકો વગેરેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જોઈએ તો પીઠોરા ચિત્રકલા છોટાઉદેપુરમાં રાઠવા લોકો કરે છે.
પિઠોરા ચિત્રકલાનું આલેખન વાંસની દિવાલ પર ધોળ કરીને કરવામાં આવે છે. પિઠોરા ચિત્રકલાના કુશળ અને અનુભવીને શું કહેવાય? તો લખારા ચિતારા. બારણાની જમણી બાજુથી ચિત્ર દોરવામાં આવે છે પિઠોરા ચિત્રકલામાં. પિઠોરા ચિત્રકલામાં પ્રથમ ચિત્ર ઘોડાનું હોય, એટલે કે ગણેશજીનો ઘોડો, અને તેને પિઠોરાના ઘોડા લખાવવા કહે છે. વારલી ચિત્રકલા ગુજરાત અને મહારાષ્ટ્ર બંનેમાં જાણીતી છે. ગુજરાતમાં જે જાતિના લોકો દોરે છે તેમને સઈ લોકો કહેવાય અને મહારાષ્ટ્રમાં માસે લોકો વારલી ચિત્રકલા દોરે છે. આ ચિત્રો એટલે કે વારલી ચિત્રો ભીમબેટકા ગુફા સાથે મળતા આવે છે. ડાંગમાં જોવા મળે છે. વારલી ચિત્રકલામાં ત્રિકોણનો ઉપયોગ થાય છે. વારલી ચિત્રમાં રંગો કયા વપરાય? તો સફેદ અને ગેરું. વારલી ચિત્રકલા ધાર્મિક પ્રસંગે દોરાય છે. ડાંગ, વારલી અને કુંકણા લોકોના ચિત્રો. ડાંગમાં વારલી અને કુકણા લોકોના ચિત્રો એટલે કે પચવીના ચિત્રો એ વારલી ચિત્રકળા છે. પચવીના ચિત્રો શું છે? વારલી ચિત્રકળા ડાંગમાં વારલી અને કુકણા લોકો દ્વારા. પચવી એટલે શું? તો નાગપંચમી પર દોરવામાં આવતી ભીત પરની ચિત્રકલા. મહારાષ્ટ્રના જાણીતા વારલી ચિત્રકાર કોણ છે? તો જીવ્યા સોમા માસે. જીવ્યા સોમા માસે. પીછવાઈ ચિત્રકલા, બરાબર, સંસ્કૃત શબ્દ છે, એટલે કે પાછળ લટકતું ચિત્ર. પીછવાઈ ચિત્રકલા વૈષ્ણવ સંપ્રદાય સાથે સંબંધ ધરાવે છે. પીછવાઈ ચિત્રકલામાં શ્રી કૃષ્ણની બાળપણની લીલાઓનું વર્ણન જોવા મળે છે. ભારતમાં પીછવાઈ ચિત્રકલા ક્યાંથી શરૂઆત થઈ હતી? તો નાથ દ્વારા રાજસ્થાન ખાતેથી. વૈષ્ણવ સંપ્રદાયનો પાયો કોણે નાખ્યો હતો? વલ્લભાચાર્યએ. પછી પીછવાઈ ચિત્રકલાના ચિત્રકાર કયા છે? તો શિવજી રામમાળી અને મોહનલાલ શર્મા. પીછવાઈ ચિત્રકલા શિવજી રામમાળી, મોહનલાલ શર્મા, પીછવાઈ ચિત્રકલા. રોગન શબ્દ ફારસી શબ્દ છે. રોગન એટલે વાર્નિશ કે તૈલી. રોગન શૈલીને ભારતમાં લાવનાર પાકિસ્તાનના મુસ્લિમ. કચ્છમાં ખત્રી મુસ્લિમ પરિવાર વડે જ સંશોધન કરવામાં આવ્યું છે રોગન ચિત્રકલામાં. રવિશંકર રાવળ, જન્મ ભાવનગર. તેમનું ઉપનામ કલાગુરુ. કલાગુરુ ઉપનામ આપનાર કાકા સાહેબ કાલેલકર. પછી રવિશંકર રાવળે 20મી સદી સચિત્ર માસિકમાં સેવા આપી હતી. અને 20મી સદી માસિક કોનું હતું? તો હાજી મોહમ્મદ અલ્લાહ રખિયા. રવિશંકર રાવળે કુમાર માસિકની શરૂઆત કરી હતી. પછી રવિશંકર રાવળે ચિત્રકળાનો અભ્યાસ ક્યાંથી કર્યો? તો જે જે School of Art, Mumbai. જે જે સ્કૂલ ઓફ આર્ટ, મુંબઈ.
રવિશંકર રાવળે અમદાવાદમાં ગુજરાત કલા સંઘની સ્થાપના કરી હતી અને રવિશંકર રાવળની યાદમાં જ અમદાવાદમાં લલિત કલા એકેડમીનું નામ બદલીને રવિશંકર આર્ટ ગેલેરી કર્યું હતું. રવિશંકર રાવળના ગ્રંથો કયા છે? તો કલાચિંતન, કલાકારોની સ્મરણયાત્રા, અજંતાના કલામંડપો. રવિશંકર રાવળના ગ્રંથો કલાચિંતન, કલાકારોની સ્મરણયાત્રા, અજંતાના કલામંડપો. કનુ દેસાઈ ચિત્રકાર, અમદાવાદમાં જન્મ. કાળા ધાબા વડે ચિત્ર દોરતા હતા કનુ દેસાઈ, બરાબર. 1969માં ગાંધી જન્મ શતાબ્દી નિમિત્તે ટ્રેન પર ચિત્ર દોર્યા હતા કનુ દેસાઈએ. પછી કઈ કઈ ફિલ્મોમાં નિર્દેશક તરીકે સેવા આપી કનુ દેસાઈએ? તો રામરાજ્ય અને જનક જનક પાયલ બાજે. જનક જનક પાયલ બાજે કોની ફિલ્મ છે? તો વી શાંતારામ. પછી કનુ દેસાઈએ વૈષ્ણવજન પર ચિત્રો રજૂ કર્યા હતા અને તેમનો ચિત્ર સંપુટ 17 છાયાચિત્રો. કનુ દેસાઈનો ચિત્ર સંપુટ 17 છાયાચિત્રો. પીરાજી સાગરા ચિત્રકાર હતા, જન્મ અમદાવાદ. પીરાજી સાગરાએ કોઈ પણ તાલીમ લીધી ન હતી, બરાબર, ચિત્રની. તેમણે એટલે કે પીરાજી સાગરાએ અમદાવાદમાં સ્કૂલ ઓફ આર્કિટેક્ચર યુનિવર્સિટીમાં માર્ગદર્શક તરીકે સેવા આપી હતી. પીરાજી સાગરા તેમના ચિત્રમાં રેતીનો ઉપયોગ કરતા હતા. પીરાજી સાગરાના પ્રદર્શનો ક્યાં યોજાયા હતા? તો મુંબઈની સિમાલ્ડ આર્ટ ગેલેરીમાં. પીરાજી સાગરા પ્રોગ્રેસિવ પેઇન્ટર્સ ગ્રુપના સ્થાપક સભ્ય છે. પીરાજી સાગરાના ચિત્રો અમદાવાદમાં સંસ્કાર કેન્દ્ર ખાતે રેટ્રોસ્પેક્ટિવ નામે પ્રદર્શિત થયા હતા. રસિકલાલ પરીખ ચિત્રકાર, જન્મ નર્મદા વાલિયા. રસિકલાલ પરીખનો જન્મ ક્યાં થયો હતો? નર્મદા વાલિયા. પછી તેમણે Sheth CN College of Fine Art અમદાવાદની સ્થાપના કરી હતી. પછી રસિકલાલ પરીખનો જાણીતો ચિત્રગ્રંથ કયો છે? કલા સાધના. પછી એક બીજો ચિત્રગ્રંથ છે રેખાંકન, અને એનું સંકલન કર્યું હતું તેમની દીકરી ઉર્મી પરીખ વડે. રસિકલાલ પરીખની કૃતિ દેવી દાસી. સોમાલાલ શાહ ચિત્રકાર હતા અને તેઓ દક્ષિણામૂર્તિ શાળા ભાવનગરમાં શિક્ષક તરીકે સેવા આપી હતી. જે એવું પૂછાય, રંગના રાજા તરીકે કયા ચિત્રકાર જાણીતા છે? તો સોમાલાલ શાહ. સોમાલાલ શાહ. સોમાલાલ શાહના ચિત્રો શેમાં પ્રકાશિત થતા? તો જનકલ્યાણમાં. પછી સોમાલાલ શાહ પક્ષી ચિત્રો માટે જાણીતા હતા. સોમાલાલ શાહે 300 જેટલા પક્ષી ચિત્ર દોર્યા હતા ભાવનગર નરેશ ધર્મેન્દ્ર કુમાર સિંહની પ્રેરણાથી. એટલે કે પક્ષી ચિત્ર દોરવાની પ્રેરણા કોણે આપી? તો ધર્મેન્દ્ર કુમાર સિંહ, ભાવનગરના નરેશ.
સોમાલાલ શાહનું પુસ્તક છે ધરતીના ચિત્રકાર. ધરતીના ચિત્રકાર સોમાલાલ શાહનું પુસ્તક છે. પછી ચિત્રના શિક્ષક તરીકે સેવા આપી હતી ભાવનગરની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં. ચંદ્ર ત્રિવેદી ચિત્રકાર, રવિશંકર રાવળની પાસેથી ચિત્રની તાલીમ લીધી હતી ચંદ્ર ત્રિવેદીએ. ચંદ્ર ત્રિવેદીનું ઉપનામ રાયજી. ચંદ્ર ત્રિવેદી જગમગમાં ચિત્રો દોરતા હતા. ખોડીદાસ પરમાર ચિત્રકાર, તેમનો જન્મ ભાવનગરમાં થયો હતો. લોકશૈલી અને ભીંત ચિત્રો દોરતા હતા ખોડીદાસ પરમાર. લોકશૈલી અને ભીંત ચિત્રો દોરતા હતા ખોડીદાસ પરમાર. પછી ધરતીના ચિત્રકાર અને લોકકલાના ઉપાસક, આ ઉપનામ કોના છે? ખોડીદાસ પરમાર. જો ધરતીના ચિત્રકાર પુસ્તક પૂછાય તો સોમાલાલ શાહ, પરંતુ ધરતીના ચિત્રકાર ઉપનામ કોનું છે? તો ખોડીદાસ પરમાર. લોકકલાના ઉપાસક ઉપનામ કોનું છે? ખોડીદાસ પરમાર. પછી જસુભાઈ નાયક ચિત્રકાર હતા, જન્મ વલસાડ ગણદેવી ખાતે. પછી રૂપદા દક્ષિણ ગુજરાત કલાવૃંદ, રૂપદા દક્ષિણ ગુજરાત કલાવૃંદ એની સ્થાપના જસુભાઈ નાયકે કરી હતી 1978માં. પછી પોર્ટ્રેટના રાજા તરીકે કોણ ઓળખાય છે? તો જસુભાઈ નાયક. જસુભાઈ નાયક પોર્ટ્રેટના રાજા. નટુભાઈ પરીખ ચિત્રકાર હતા, જન્મ ખેડા. નટુભાઈ પરીખનો જન્મ ખેડા. બંસીલાલ વર્મા ચિત્રકાર, એમનો જન્મ મહેસાણા ચોટિયા. મહેસાણા ચોટિયા ખાતે જન્મ બંસીલાલ વર્મા, ઉપનામ ચકોર. બંસીલાલ વર્માના ગુરુ રવિશંકર રાવળ. નવ સૌરાષ્ટ્ર માસિકમાં જોડાયા 1937માં. બંસીલાલ વર્મા નવ સૌરાષ્ટ્ર માસિકમાં જોડાયા હતા ક્યારે? 1937માં. અને ત્યારે જ તેઓએ કટાક્ષ ચિત્રોનો પાયો નાખ્યો, કારણ કે તે વખતે હિન્દ છોડો આંદોલનની શરૂઆત થઈ હતી. બંસીલાલ વર્માનું જાણીતું ચિત્ર કયું છે? તો નમસ્તે કરતી સ્ત્રી. બંસીલાલ વર્માનું જાણીતું ચિત્ર નમસ્તે કરતી સ્ત્રી. પરંતુ જાણીતું કાર્ટૂન પૂછાય તો If Dragon Comes to UN. જાણીતું ચિત્ર નમસ્તે કરતી સ્ત્રી, જાણીતું cartoon If Dragon Comes to UN. Yagneshwar Shukla ચિત્રકાર, જન્મ અમદાવાદ. તૈયબ મહેતા ચિત્રકાર, જન્મ કપડવંજ. કનૈયાલાલ યાદવ ચિત્રકાર, જન્મ અમદાવાદ. અને જ્યોતિમાનભાઈ ભટ્ટ ચિત્રકાર, જન્મ ભાવનગર. જ્યોતિમાનભાઈ ભટ્ટ ચિત્રકાર, જન્મ ભાવનગર. જયરામ પટેલ ચિત્રકાર, જન્મ સોજિત્રા. પછી રતિલાલ કાંસોદરિયા ચિત્રકાર હતા, જન્મ રાજકોટ. ર ર. પછી રવિશંકર પંડિત ચિત્રકાર હતા, જન્મ ગોંડલ સૌરાષ્ટ્ર. રવિશંકર પંડિત, જન્મ ગોંડલ સૌરાષ્ટ્ર. શિવ પંડ્યા ચિત્રકાર હતા, જન્મ ખેડા વસો. અને વાસુદેવ સ્માર્ત ચિત્રકાર હતા, જન્મ સુરત. હકુ શાહ ચિત્રકાર હતા, જન્મ તાપી વાલોડ. હકુ શાહનો જન્મ ક્યાં થયો હતો? તાપી વાલોડ.
ગુજરાત વિદ્યાપીઠમાં ક્યુરેટર તરીકે સેવા આપી હતી હકુ શાહ દ્વારા. પછી તેમને, એટલે કે હકુ શાહે શિલ્પગ્રામની સ્થાપના કરી હતી. કયા સ્થળે? ઉદયપુરમાં. અને હકુ શાહની સ્મરણ કથા કઈ છે? માનુષ, જે 2009માં પ્રસિદ્ધ થઈ હતી. છગનલાલ જાદવ ચિત્રકાર હતા. તેમનો જન્મ મહેસાણા કડી ખાતે થયો હતો અને તેમણે દાંડીકૂચ સત્યાગ્રહના ચિત્રો દોર્યા હતા. દાંડીકૂચ સત્યાગ્રહના ચિત્રો છગનલાલ જાદવ, બરાબર. અને એમનો એક વાર્તા સંગ્રહ છે મગનલાલનો ગુંદર, છગનલાલ જાદવ. ભૂપેન ખખ્ખર ચિત્રકાર હતા, જન્મ મુંબઈ અને તેમનું પ્રખ્યાત ચિત્ર જનતા વોચ. બાલકૃષ્ણ પટેલ ચિત્રકાર હતા. સાબરમતીના પટમાં રેત વડે શિલ્પ દોરતા. અરવિંદ અને કેલિકો મિલમાં સેવા આપી હતી બાલકૃષ્ણ પટેલે. પછી જોઈએ તૈયબ મહેતા ચિત્રકાર હતા. તેમના જાણીતા ચિત્રો મહિષાસુર, શાંતિનિકેતન, કાલી અને સેલિબ્રેશન. મહિષાસુર, શાંતિનિકેતન, કાલી અને સેલિબ્રેશન ચિત્રો છે તૈયબ મહેતાના.